પોલીસ કસ્ટડીમાં જોવા મળતા આરોપી જયેશ ઉર્ફે કાળુ ચૌહાણ સાગર ઉર્ફે ભોલો જાદવ અને દીપક રાજબરની હત્યાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે આરોપીઓને હાઇવે સુધી લિફ્ટ નહીં આપતા હોટલના માલિક રાજેન્દ્રસિંહ ઉર્ફે શંકરભાઈ રાવની હત્યા કરી દીધી હતી સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગત રાત્રે ઠક્કરનગરમાં આવેલી મધુવન હોટલ નીચે ત્રણેય આરોપીઓ બેઠા હતા ત્યારે આ હોટલમાં નોકરી કરતો ભરત ઉર્ફે ભૂરો ખીમસુરિયા હોટલના માલિક રાજેન્દ્રસિંઘને બાઇક પર ઓઢવ ઘરે મૂકવા જઈ રહ્યો હતો ત્યારે આ ત્રણેય આરોપીએ ભરતને હાઇવે સુધી મૂકી જવાનું કહ્યું પરંતુ માલિકને મૂકવા જવાનું હોવાથી ભરતે લિફ્ટ આપવાની ના પાડી હતી અને માલિકને ઘરે મૂકીને આવ્યા બાદ લઈ જવાનું કહ્યું હતું એક રિપોર્ટ ગુજરાત ગીતા ન્યૂઝ અમદાવાદ શહેર આવી હત હત્યા થઈ આરોપીઓ કોણ ને શું હવે ગઈકાલે રાતના લગભગ સાડા દસ થી અગિયાર વાગ્યાના સુમારે કૃષ્ણનગર વિસ્તારમાં જે ઠક્કર વિસ્તાર આવેલો છે ત્યાં કિશોર કોમ્પ્લેક્ષ જેમાં મધુવન હોટલ છે એની નીચે સમગ્ર જે ઘટના બનવામાં આવેલી છે એમાં હોટલ ચલાવનાર જે ભરત ઉર્ફે ગુરુ આ કામમાં ફરિયાદી અને એમની સાથે રાજેન્દ્રસિંહ રાવ એ બે જણા હોટલ નીચે કામકાજ પતા નીચે ઉતરતા હતા ત્યાં નીચે આ કામના આરોપીઓ જયેશ ઉર્ફે કાળુ સાગર અને દીપક આ ત્રણેય જણા બેઠેલા હતા તે નીચે ઉતરતા આ લોકોને આ લોકોએ કીધું હશે કે ભાઈ હમણાં તમે હાઈવે સુધી ઉતારી દેજો ને તો આ કામમાં જે ફરિયાદી છે એને એવું કીધું કે ભાઈ પહેલાં હું મારા શેઠના ઘરે ઉતારી આવું એવું હશે તો પછી તમને ઉતારી દઈશ જે બાબતે આ લોકોએ પછી કંઈક બોલા ચાલીને ગાળા ગાળી કરી અંદર અંદર અને ઝપાઝપી કરતાં બે જણાએ આમાં પકડી રાખે અને આમાં જે મુખ્ય જે આરોપી છે જયેશ ઉર્ફે કાળુ એને એની પાસેની રહેલી છરીને વડે જે છે આ રાજેન્દ્રસિંહને જે અલગ અલગ ગળાના ભાગે માથાના ભાગે અને છ અને પેટના ભાગે અલગ અલગ ચારથી પાંચ ઘા મારી દીધેલા જેના લીધે મરણ ગયેલ છે અને બીજા જે આ ગામના ફરિયાદી છે એ બી ઇન્જર થઈ રહી છે આમાં સમગ્ર જે બનાવ બાબતમાં અને આ રીતનો જે છે સમગ્ર ઘટના છે તો તાત્કાલિક ત્રણેય આરોપીને અટક કરેલા છે અને અત્યારે એ લોકોને વધુ પૂછપરછ ને વધુ ગુનાહિત ઇતિહાસ બાબતેની જે તપાસ ચાલુમાં છે અને પ્રાથમિક દ્રષ્ટિએ જે અત્યારે જે જાણવા મળ્યું છે એમાં જે મુખ્ય જે આરોપી છે જયેશ રૂપે કાળુ એના વિરુદ્ધમાં લગભગ સાતથી આઠ ગુનાઓ દાખલ થયેલા છે અગાઉ પાસામાં પણ જોઈ આવેલો છે એની ગુનાહિત હિસ્ટ્રી આવી છે અને અન્ય આરોપીઓ બાબતની પણ ગુનાહિત હિસ્ટ્રીની તપાસ અત્યારે ચાલુ મળશે મૃતક કોણ છે તેનો શું બેકગ્રાઉન્ડ શા માટે અહીંયા આવ્યા હતા તેની તકલીક ના મૃતક જેમ ફરિયાદીના કહેવા મુજબ આ લોકો જે છે આ મધુવન હોટલ પોતે જે ચલાવે છે અને એના માલિક છે અને આ કામે જે ભરત છે એના તે કામ કરે છે માણસ એ રીતનું સમગ્ર અત્યારે જે પ્રાથમિક આપણે જે ફરિયાદના આધારે અત્યારે આટલું કહી શકાય બાકી વધુ તપાસ અત્યારે ચાલુ છે નહીં અત્યારે જે છે એના માલિક જે રાજેન્દ્રસિંહ રાવ કરીને એની થઈ છે

વળો પણ જો આજે આર્યોદય તમે પહેલેથી પરિચયમાં હતા આવતા વેચાતા કોણ છે કે જ રહે છે ચાલી એવું છે કે લોકો નીચે આવતા તો મજા કરતા હોય થઈ ન નીચે આવતા એકબીજાને જોતા તો એ કેવાય ઓકે